ગુજરાતમાં પાટીદાર અનામત આંદોલન દરમિયાન નોંધાયેલ કેસનો મામલો અલ્પેશ કિથિરિયાનું નિવેદન સામે આવ્યું આ કેસો પરત ખેંચવાનો નિર્ણયને આવકારીએ છીએ ગુજરાતમાં ચૌદ કેસો પરત ખેંચાશે જેમાં બે રાજદ્રોહના કેસો છે સુરત અમદાવાદ મહેસાણા સહિત શહેરમાં કેસ નોંધાયેલા હતા હાર્દિક પટેલ ચિરાગ પટેલ અને દિનેશ ભાણિયાએ અલ્પેશ કિથિરિયા સામે નોંધાયા હતા ગુનાઓ ગુજરાત રાજ્યના અલગ અલગ શહેરોમાં રાજદ્રોહના નોંધાયા હતા ગુના

સત્તાવાર જાહેરાત થઈ ત્યારે એના પર વિશેષ પ્રતિક્રિયા આપીશું અને અત્યારે જે નિર્ણય પ્રાથમિક રીતે જાહેર થયેલો છે તો ભુપેન્દ્રભાઈ પટેલ અને એની સાથેની સમગ્ર ટીમ અધિકારીગણ અને સમગ્ર સરકારનું નામ